તળાજા શહેરમાં બન્યો મારામારીનો બનાવ. તળાજા શહેરમાં રોકડિયા હનુમાન મંદિર પાસે બન્યો મારામારીનો બનાવ. મારામારીમાં ત્રણ લોકોને ઈજા થતાં તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તળાજા શહેરમાં અવારનવાર મારામારીના બનાવો બનતા રહે છે, ત્યારે હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી અનુસાર આજે તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ રોકડિયા હનુમાન મંદિર પાસે મારામારીનો બનાવ બન્યો, જેમાં એક પુરુષ સહિત બે મહિલાઓને ઈજા થતાં તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
હું ખાતો હતો અહીંયા, પેલા એને ઘરે ખાતો હતો અહીં તો મઢ પર ગયો. મેં મઢ પર ખાવું છે મારે. તેમ કોઈ મઢ પર ખાતો હતો ને તો એ કહે છે ઊભો થઈ જાય. મેં ના, મેં ખાઈને બેન મેં મારી રીતે હોય છે ચોકડી પર. મેં કીધું તેમ કરી અહીં સીધા બધા એ પાણી છાંટી દીધું મારા ખાવાના ઉપર. તેમ કરી એને બધા માળા માંડ્યા, મને માળા માંડ્યા બધા એને મને. તેમ કરી સોની બેન, મુની અને શાંતિબેન અને વિક્રમ, એ ચાર જણા મને માળા માંડ્યા.
રહેવાનું કઈ જગ્યા ઉપર?
મવા ચોકડી, હનુમાન ચોકડીની સામે.